સૌને જોહાર મિત્રો, દરેક ખેડૂત ભાઈઓને જય જવાન જય કિસાન. તો આજે મિત્રો તમે ભાત જોઈ શકો, ભાત છે એમાં તીણી થોડા થોડા અંતરે કંઈથી દેખાતી થઈ ગઈ છે. એટલે મેં મિત્રો ખાસ દર વર્ષે જયાનું જ ભાત રોપું. એટલે જયામાં છે ને ચૂસિયા અને ઈયળ બહુ પડી જાય, જેથી ઘણા ખેડૂત મિત્રો ભાઈઓ આનો પાક ઓછો કરી લાગ્યો છે. આજ નથી, આપણે દેશી જે બી વેરાયટીઓ છે, શાકભાજી કેવો કે અન્ય કેવો, તે ધીમે ધીમે ઓછું કરી લાગ્યું છે. પણ ઘણા વર્ષોથી હું જયાનું જ ભાત રોપું છું અને સારો એવો પાક પણ મારે થાય છે. આજે હું ભાત છાંટતો છે તો હું તમને બતાવું. જે ભાત છે તે પણ તમને બતાવું. પ્રેશર ઓછું તો નહીં લાગે ને? પ્રેશર ઓછું લાગે? આ વધારું જાય ને? તો આ છે ભાત મિત્રો, કરેલું એ જયાનો પાક છે. અરે, બીજી એક માહિતી આપી દઉં. આજે તમે ખેતર જોઈ શકો, એ મારું ખેતર નથી, કેમ કે એ પણ જેનું ખેતર છે એ પણ આપણા વિડીયો જોઈ છે. એટલે આ જે ખેતર છે એક મોમેડન છે, એનો હું દાદી કેમ, એના છોકરાનું છે. આ ચારેક વર્ષથી હું જ આ જગ્યા પર ખેતી કરું છું. કેમ કે અહીંથી મિત્રો આમ બતાવું, પેલે બાજુ એક ટુકડો પડી ગયેલો, રસ્તો નથી ને બાજુમાં અમારું ખેતર છે. મારે બી ચોમાસા દરમિયાન તા ચોમાસા પહેલાં ભાત રોપાઈ જાય ત્યાં સુધી આવવાનું થાય, પછી મારથી પણ નહીં અવાય. ઉનાળામાં બી આવવું હોય તો મુશ્કેલ, એટલે ચોમાસાનો જ પાક થાય, બીજો પાક કરવો હોય તો અહીંયા નહીં થાય. એટલે આ રીતના ભાત થયેલું છે. એટલે મને જ આ જગ્યા કરવા માટે આપી મૂકેલી. હું દર વર્ષે આમાં ભાત રોપું ને ખાવા પૂરતું આમાંથી એવનને હું આપું, બાકીનું જે કંઈ બચે હું મારે પાસે રાખું. તો આ રીતના ખેડૂત મિત્રો દવા છાંટવાનું ચાલુ કર્યું છે. હવે મિત્રો તમે કહેશો કે જીતુભાઈ, હાલમાં વરસાદની સિઝન છે, ઘડીકમાં તમે કહો કે કલમ છાંટો, ઘડીકમાં કહો કે ભાત છાંટો, તો આમાં કઈ રીતના થાય? તો મિત્રો વરસાદનો ઉઘાડ જોઈને આ વસ્તુ કરવું જરૂરી છે. કેમ કે હાલમાં તમને સાચી વાત કરું તો ચૂસિયા ને ઈયળ ભયંકર પ્રમાણમાં રહી છે, જેથી આપણે જ્યારે બી ભાત તૈયાર થાય ને ત્યારે પોકર થાય, ઈયળ પડી જાય, દાણા ખરાબ થાય, પાક ઓછો થાય, એના માટે ખરેખર છાંટવું જ જરૂરી છે. આ સિઝને તમે છાંટી દો તો ખરેખર પાક ખૂબ સારો થાય. મેં દર વર્ષે છાંટવાનો પ્રયત્ન કરું. કોઈ કારણસર વરસાદનું વધારે વાતાવરણ હોય તો કદાચ ન પણ છાંટે, પણ બને ત્યાં સુધી છાંટવાની કોશિશ કરું જ મેં. તો આજે અમે આ છાંટતા છે.
મારા પણ કામ પણ હાથે કરવાનું છે, એટલે જેવો જેવો વિડીયો બનાવે તેવો તો હું બનાવતા જાઉં. કઈ રીતના છાંટીએ એ તમને બતાવવાની કોશિશ કરા. ખેડૂત મિત્રોને એકને એક બે સમસ્યા કે વરસાદ વધારે આવે ત્યાં બી દુઃખ, ઓછો આવે ત્યાં બી દુઃખ. હવે વિનીત કહે કે આ આગળ અહીંયા આ ભાગમાં છે ને, આ અહીંયા રસ્તો બનાવી કાઢેલો ભૂનકાય, એમ કે કાંઈ કરવું સમજ નહીં પડે સારું. ટ્રેક્ટર થોડું ધીમું હતું, પ્રેશર પણ થોડું ઓછું હતું. અહીંથી ફોન કરીને મારે વિનીતને કહેવા પડ્યું, ભાઈ પ્રેશર બરાબર છે, કે આટલી લાઈન લાંબી લાઈન કરેલી છે. એટલે મિત્રો, મહેનત તો કરવા જ પડે. ખેડૂત દરેક ખેડૂતને આ જ સમસ્યા છે. ખરેખર ખેડૂત મહેનત તો ભયંકર કરે, પછી પાક તૈયાર થાય.
ચાલુ કરીને આવી રહી એટલે
લાગી. બોર નીકળ્યો છે, એટલે કદાચ છાંટવાનું બંધ બી કરવા પડે. આ એક કેન્ડું છાંટાઈ જવાનું છે. જો વરસાદનું વાતાવરણ લાગે તો બંધ કરી દેવા પડે ને આવતીકાલે પછી જતો છાંટવું, કેમ કે દવા છાંટે તરત જ વરસાદ આવી જાય તો પછી નુકસાન થાય. થોડો સમય અડધો કલાક બી નીકળી જાય તો વાંધો નહીં આવે, તો જીવાત મરી જાય. ખેંચ. આમ આમ છાંટા આવ્યા. હવે આ ભાગમાં બીજું કેંડું છાંટા છે, પણ પેલી બાજુ વરસાદ એકદમ આવા થઈ ગયો છે. જો વાદળ આવી રહ્યા, ખબર નહીં હવે શું થાય. બહુ જ વરસાદ લાગે તો પછી આ બાજુનો ભાગ છોડવા પડે. હા, આ બે છાંટીને, કેમ કે વરસાદનું વાતાવરણ અલગ થઈ ગયું છે. બે કેંડા છાંટીને બંધ જ કરવા પડે લાગતું છે. પછી આવતીકાલે પાછા છાંટવું ફરીથી. આજે છાંટાઈ જાય એવું હતું, પણ હવે કલાક એક નહીં આવે તો સારી વાત. થોડી છાંટી છાંટી કરી પછી બંધ થઈ ગયો, એટલે કદાચ થોડું હજુ બી અમને છાંટા એવું લાગતું છે. આવી ગયો તો પછી છાંટવાનું બંધ. ખેડૂત મિત્રોએ જયા ભાત કરવાનું બંધ કરી દીધેલું છે. તો આ વિનીત અંદર જાતો છે, બતાવું તમને કે કેટલું સરસ ભાત થયેલું ને કેટલું ઊંચું છે તે જુઓ તમે. જો સમય પર રોપવાનું, ખાતર પાણી સમય પર થાય તો જયા ભાતનો પણ પાક સારો થાય છે. બસ.
ભૂસની મિત્રો વાત કરીએ તો આ ભૂસનો પાક મિત્રો ખરેખર સારો જ છે. ઘણા એવા વેપારી સાથે મારી વાત પણ થાય છે કે જીતુભાઈ, આભૂસનું જે ફળ હેલું એ વિશ્વમાં પહેલો નંબર છે, પણ ધીમે ધીમે એનો પાક ઓછો થઈ ગયો. પ્રદૂષણ, હવા અનુકૂળ ના આવવાના કારણે કેટલી મોટી મોટી વાડીઓ કપાઈ ગઈ છે, ભયંકર કલમ કપાઈ ગઈ. જેમ કે હાલમાં જ મારે એક અહીંયા ડુમલાવ ગામ પારસી ફળિયાના રાજન છે, એને બાજુમાં મેં જોયું તો એણે પણ ઘણી બધી કલમ કાપી નાખી. એણે અત્યારે જ લગભગ મહિનો થયો હશે. ભૂસની પણ તમે પૂરતી ટ્રીટમેન્ટ કરો તો એનું પણ સારું રિઝલ્ટ મળે. હા, હવામાનના કારણે નુકસાન તો થતું જ છે, એ વાત તો હકીકત છે. દવા, ખાતર, પાણી એટલું બધું મોંઘું છે કે ખેડૂતને પોસાતું નથી. એના કારણે પાક ઓછો થાય. એને કારણે હવે શું છે કે પાક સારો મળતો હોય તો કોણ આ કલમ બી કાપી નાખે? પણ કંઈક ને કંઈક તકલીફ રહે, એના કારણે ખેડૂત આજે કલમો કાપવાનું ચાલુ કરી નાખ્યું છે. મારું ખેતર નથી મિત્રો, મારું તો પેલે બાજુ સામે દેખાય ત્યાં જ છે. પણ મેં કરું એટલે આ લાઈનમાં નાની નાની રોપા ઉધારી કાઢ્યા છે. ધીમે ધીમે પછી ખૂટી મારવાનું છે, ઘણી એવી તૈયાર થઈ ગયેલી છે. આ જો, આ કલમ થઈ જાય પછી આ રીતના ઈયળ પડેલી હોય, છાંટ્યું પછી નીકળે બહુ ઘણી ઈયળ. આ જો, કેટલા ખેડૂત મિત્રોને એવું નહીં ખબર, જો અહીંયા આગળ બીજી આ લીલી દેખાય કે મારું ઉંદર પાતળું લાગી ગયું. આ જો, આવા ઈયળ બહાર આવવા માંડી ગઈ. મતલબ આ જે ભાત અંદર હેલું ને એના અંદર એ બેસી રહે. અહીંયા આગળ આ જો, કેમેરામાં નહીં દેખાય, નજીક લઈ જાય તો દેખાય. આ રીતના બધે ઈયળવા બહાર આવવાની ચાલુ થઈ ગઈ. પેલે બાજુથી આમ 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 તો ગયેલા, આ બાજુ આવી રહ્યા છે. આ કિનારે છાંટવાના છે. આટલી નાડી લાંબી કરેલી હતી આજે. ટ્રેક્ટર તે ત્યાં મૂકેલું. હવે આ ભાગ છાંટી કાઢવાના છે આ સાઈડ પર. એ બેલ્ટ ગરમ થઈ ગયેલો કાંઈ રે.
ફૂલ જરા ગરમ થયેલી, લાઈન બહુ લાંબી ને એટલે એ લઈ ગયેલા ભાઈ. હવે નળી બધી ઢક્કરવાના. આ મિનિટ લાગે 1 વાગે ને જરાક મોડું થઈ ગયું, એટલે હવે નળિયા બાજુ ખેંચી લે. કાલે આ પાકમાં બાજુ સાટવાના છે મારું જગ્યા. મેં ભાતરું પેલી અમારે પેલી તો બીજાની છે, મોમેડન છે, એણે કરવા પેલી ખેંચું કે પેલી અલગ જ રાખીએ ને અલગ રાખીએ. હે પકડતા જ મૂક્યા હશે. તો મિત્રો, વિડીયો ધ્યાન કરવાનો છે, એટલે નળી ખેંચી લે પછી. એટલે નળી ખેંચતા હાફ આવી ગઈ. દોસ્તાર, આજનો વિડીયો આજ પૂરો કરી નાખું. નળીને બધા ઘડા ઘડી કરું ના, હવે બોબડા જયા કરે પછી કા એ પૂરાવી જાય એટલે પછી વાડી સાટું નહીં. માણી પોતાની વાડી તો મેં સાટી કાઢી, પંચાલ રાખેલી હતી, બાકી હતી હવે સાટું નહીં. ઉઘાડ જરા હતી ચીકવ્યા અને કલમવાડી. કાલ તો મોબાઈલમાં જગ્યા બી ના, મોબાઈલ એકદમ ફૂલ હે. વિડીયો કામ કરું જાય તો વિડીયો એડિટિંગ કરવાનો રહી જાય, એટલે આગળના વિડીયો બધો હાજ તે વિડીયો પૂરો કરો ના. તે જોહાર, જય જવાન, જય કિસાન.